હાય હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં દશો. અમે અત્યારે મારા ફઈના ઘરે રોકાવા આવ્યા હતા પંચશીલા સોસાયટીમાં. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ગલતેશ્વર જવા માટે. તો આ બધાને જોઈને તો લાગે છે બધા મોજમાં જ હશે, કારણ કે હવે પોતપોતાની ગાડીમાં બેસવાની તૈયારી કરે છે. અને હું પણ અત્યારે કઈ ગાડીમાં બેસું તે વિચારું છું ને આ બે શિંગડાવાળી તો બકરી આવી ગઈ લે. અને થોડીક ગાડી ચલાવી ત્યાં તો પેટ્રોલ ખૂટી ગયું, તો અમે આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે. આ બે ગાડીઓ ત્યાં લાઇનમાં ઊભી રહી ગઈ છે. હવે ક્યારે વારો આવે તેની રાહ જોઈ રહ્યા છીએ અમે બારે. ચલો હવે જઈએ છીએ. આ બધા ધીમે ધીમે નીચે ઉતરી ગયા ગાડીમાંથી અને આ ચડ્ડાભાઈ આપણા આવી ગયા, ચડ્ડા ગેંગ. અને હવે બધા નીચે ઉતરીને બાકડા ઉપર લાઇનમાં બેસી ગયા છે. અને આ તો મને એમ કહેશે હું પણ નકરા જ્યારે હોય ત્યાં વીડિયો જ બનાવીશ. હા, આપણા આવી ગયા મોટા દીદી. હા હેલો. ત્યારે બધી પ્રજા લાઈનમાં બેસી ગઈ છે બાકડા ઉપર. મા પપ્પા શીખવાડે છે કે કંઈ આડાવડા થતા નહીં, નકર બધાયનો વારો પાડી દઈશું. ચલો હવે પેટ્રોલ પુરાવીને અમે ગાડી લઈને નીકળી ગયા છીએ ગલતેશ્વર જવા માટે. લટપટ લટપટ.
એ કોહિનૂર જેવું રૂપ તમારું, આઈનામાં તને ચાંદ દેખાડું. ઓ બાજુમાં ચમકે જૂનો.
અમે જો ગલતેશ્વર મંદિરે પહોંચી ગયા છીએ અને આ બધા અત્યારે ઊભા છે અને ગાડી પાર્કિંગ કરી નાખી અને ગાડી પાર્ક કરીને અમે બધા અહીંયા ઊભા હતા. બધાની રાહે ધીમે ધીમે ગાડી આવતી હતી એટલે બધા ઊભા હતા. અને આ છે કેવડું મોટું પાર્કિંગ, અમે પણ ત્યાં જ પાર્કિંગ કરી છે. અને અહીંયા વૃક્ષ તો ઘણા બધા છે અને બીજા પાછળ ચાલીને આવે છે અને અડધા આગળ છે. આ બે મારી રાહે ઊભા છે એટલે ધીમે ધીમે ચાલે છે અને હું એનથી પણ પાછળ છું ને બીજા બધા આગળ છે. ને તમને જો મહાદેવની મૂર્તિ દેખાતી હશે, બહુ મોટી છે એ મહાદેવની મૂર્તિ ગલતેશ્વર મંદિરે. અને અહીંયા વૃક્ષ તો ઘણા બધા છે. આવીને તરત જ જો સ્નેપું લઈ જ લેવાની ને મોકલી જ દેવાની બધાને. પાછા અમને સ્નેપું મોકલીને ઢગલો કરી દે એટલે અમારા મોબાઈલ તો હેંગ થઈ જાય છે. અમે હજી તો એન્ટર થયા ત્યાં તો નાનો એવો ગેટ આવી ગયો. અમે તો ત્યાં અંદર ગયા ત્યાં તો ત્યાં ફોટા પાડવાનું શરૂ હોતો થઈ ગયું. અને અહીંયા તો બહુ ગરમ છે એટલે હું પણ ફટાફટ ત્યાં ગઈ. અને ત્યાંનું તો વાતાવરણ મને તો બહુ ગમ્યું, કેમ કે શાંત વાતાવરણ હતું અને મસ્ત હતું. અને ત્યાં પાણી ને ઓહો કેટલું બધું પાણી છે અને એની ફરતે પાછા વૃક્ષ છે અને અહીંયા જાળી છે. અને આ બધા તો અહીંયા આવીને તો ફોટા પાડવાનું શરૂ જ કરી દીધું વાતાવરણ સારું જોઈને. અને ઓહો આ તો નારિયેળી બહુ મોટી હતી, વધારે પડતી મોટી હતી. અને આ બધા જો સ્નેપું લેવાનું શરૂ પાછું કરી દીધું. ઓહો બધા ફોટા પાડવા માંડ્યા તો આમાં મારો વારો ક્યારે આવશે? મોબાઈલ ઓછા પડે છે ને માણા વધારે પડી જાય છે. ઓહો કેટલા બધા, આમાં તો મારો વારો આવે તો મારે વિચાર કરવું પડે. કેટલા બધા ફોટા પાડવાના રાહે ઊભા છે, એમાં મારો વારો ક્યારે આવે? ઓહો અહીંયા તો ઘણા બધા દાદરા છે, હું એટલા બધા ચડીશ તો મારા પગ દુખવા માંડશે. અને જો પહેલાં અમે ફોટા પાડવાનું લોકેશન ગોત્યું અને પછી મંદિરે ગયા. હવે બધા પાછા મંદિરે દર્શન કરવા જાય છે, ફોટા પાડી લીધા એટલે. ઓહો અહીંયા બગીચો તો કેટલો સરસ છે, અહીં મારે ફોટા પાડવા આવવું જ જોશે. અને અમે પછી પહોંચી ગયા મહાદેવની મૂર્તિએ.
ને મૂર્તિ બહુ જ સરસ હતી. અહીંયા સનસેટ પણ મસ્ત હતો, એટલે એને ફોટા બધાયના મસ્ત આવ્યા છે. અને અહીંયા તો બહુ મસ્ત મૂર્તિ હતી. અને પછી તો મૂર્તિની એક્ઝેક્ટ સામે જ તે એક મંદિર હતું અને એની સામે બગીચો હતો, બહુ જ મસ્ત બગીચો હતો. અને અમે મંદિરે દર્શન કરી દીધા અને આ હાથી છે. અને હવે અમે તો જઈ રહ્યા છીએ ગુફામાં. આપણને એવું જ લાગે છે કે આપણે ગુફામાં જઈએ છીએ, પણ ત્યાં અમે શિવલિંગના દર્શન કરવા માટે ગયા હતા. હેલો ફ્રેન્ડ્સ, અમે પણ જઈએ છીએ. અત્યારે બહુ મસ્ત મોજ માણી રહ્યા છીએ. હું શું બોલું એ તમને કંઈ સંભળાતું જ નહીં હોય, કેમ કે અહીંયા દેકારો જ એટલો બધો છે. એ અંદર શિવલિંગ જોવા પહોંચ્યા હતા તો ઓહો, કેટલો ઠંડો પવન આવતો હતો. ત્યાં તો કોઈ આઘું જવાનું નામ જ નહોતું લેતું ને ધક્કા મારીને બહાર. અમને ત્યાં એક બ્લોગર મળી ગયા હતા, એ અમારું રિવ્યૂ લેતા હતા.
તો દોસ્તો, આપણે ગલતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવી ગયા છે, પણ ત્યાંનું પબ્લિકનું રિવ્યુ આપણે લઈએ કે એ લોકોને કેવી મજા આવી અહીંયા, એનો આજે પબ્લિક રિવ્યુ લઈએ. તો બેન, તમે ગલતેશ્વર મહાદેવ મંદિર આવ્યો તો તમને કેવી મજા આવી?
અમને અહીંયા ખૂબ જ મજા આવી છે. અમને બધાને બહુ ભૂખ લાગી હતી, એટલે મમ્મી એન્ડ ફિયા બે નાસ્તો લેવા જાય છે અને અમે બધા એક કુંડાળું કરીને બેસીએ છીએ.
ઓહો, જ્યાં જઈને બધા એક સાથે જ જાય છે. જ્યાં જઈને તીડનું ટોળું જ ઉડીને પડે છે, જ્યાં જઈને પૂરું કરી નાખે બધું.
જ્યાં અમે પણ વીડિયો ઉતારે છે.
આ બધા તો રાહ જોઈને ઊભા છે કે ક્યારે નાસ્તાનું તૈયાર કરે અને અમે ઝાપટવા બેસી જઈએ. ઓહો, આ તો કર્યો મોટો ભૂંગળાનો ઢગલો, પણ માણા એના મોઢા પણ એટલા છે ને, હમણાં જો ઘડીક વારમાં બધા પૂરા હોતન થઈ જશે. અને અહીંયા તો વીડિયો કોલ હતન કરી નાખ્યો અને બધું મંડી બતાવવા જ તે.
જોઈ શકો. અમારી ડીશ તો રેડી થઈ ગઈ છે ને ઉપર બટેકા ઉપર નાખી દીધી ચટણી, એટલે અમારી ડીશ થઈ ગઈ છે રેડી. મોજે મોજ પાડી દેવાની છે આજે તો.
આ ટેણિયાને તો પણ હખત નથી થતું, નકરો ભાગ ભાગ જ કરે છે. એને કેટલી ભૂખ લાગી હશે, નકરું ખાવું ખાવું જ કરે છે. આ ચૂડો તો ખાવા હોતક માંડ્યું, નકરું ખાવું ખાવું જ કરતો હોય, એને કેટલી ભૂખ લાગી ગઈ હશે. Hi hello. હવે આપણે જમીન મળીએ.
આય ભૂંગળા ખા.
અત્યારે પાણી પર રાઉન્ડ છે.
પાઇપ લાવો, પાઇપ લાવો.
હવે તો બધા નાસ્તો કરવામાં જ પડ્યા છે. બસ અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે નાસ્તો કરવા અને અમે બધા અત્યારે અહીંયા જઈ રહ્યા છીએ નાસ્તો કરવા. તમે જોઈ શકો છો. અને જે વિડીયોનું કામ છે એ પતાવી દીધું છે અને હવે અમે જવાના છીએ નાસ્તો કરવા. નાસ્તો કરીને તમને પણ એ પણ બ્લોગ. અહીંયા અમે મૂર્તિ ઘણી જોઈ, મારી પાછળ પણ તમને દેખાતી જ હશે, તમે જોઈ શકો છો. મેં વિડીયો પણ ઉતાર્યો, એ પણ તમે જોઈ લીધું હશે. અહીંયાનું પણ લોકેશન પણ ખૂબ જ સરસ છે અને અહીંયા અમને યુટ્યુબર મળી ગયા હતા તો અમે એમની જોડે વિડીયો ઉતાર્યા છે, એ પણ હું મૂકી જ દઈશ, એટલે એ પણ તમે જોઈ લેજો. અને આ વિડીયોમાં તમને ખૂબ જ મજા આવશે અને બહુ જ મસ્ત મોજ મસ્તી ખૂબ જ કરી છે. અને હવે અમે જઈએ છીએ. અને અહીંયા તો ગુલાબી પણ પાંદડા છે, સરસ છે લોકેશન. અને આ બધા અહીંયા આગળ છે અને હું અહીંયા પાછળ છું, એટલે હવે હું ચાલીને જવાની છું નીચે.
જો કેટલા બધા ઉતરવાના છે દાદરા. હવે આપણે ઉતરી જઈશું અને પછી ફિયાની આગળ ગયા છે એટલે હવે આપણે આગળ જતા રહીશું. હવે જો આગળ જતા રહ્યા છે અને હું એક જ ખાલી પાછળ છું. હું પણ હવે આગળ જતી રહીશ. અને અહીંયા છે પાર્કિંગ. અમે અહીંયા પાર્કિંગ કરીને ગાડી જ ઉપર આવ્યા હતા. અને અહીંયા પીવાનું પાણી, હાથ ધોવાનું પાણી ખૂબ જ છે. અહીંનું લોકેશન તો એટલું મસ્ત છે ને, અહીંયા તમે એક વખત આવશો ને એટલે તમને કંઈ ખૂબ જ મજા આવશે. અને હું પણ અહીંયા પહેલી વખત આવી છું અને આ છે જગ્યા સુરતમાં. જોઈ લો, આ બધા જાય છે ને ત્યારે. જો પાર્કિંગ કેટલું મોટું છે. અમે હજી વિડીયો બનાવીને જ બધી અત્યારે વાતો કરે છે એટલે હું પાછળ છું, આગળ છે. જો હેલો, ક્યાં જવાનું છે એ હજી નક્કી કરે છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એન્ડ લાઈક કરવાનું ન ભૂલતા. બાય બાય, નવા બ્લોગમાં મળીએ.